ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છે? મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ રહેવા. તો કેમ છે બધાને? આજ તો આપણે ટાઈમ છે દુકાને જવા માટે, કેમ કે હજી 6 જ વાગ્યા છે. તો આપણે હવે દુકાને જઈ, દુકાને જઈને મળીએ. હાલો, આપણે દુકાને આવી ગયા છે ને પંચર આવી ગયું છે, તો આપણે પંચર કરી નાખીએ છે, બરોબર? હાલો, હવે પંચર કરવું એ જોવો તમે, બરોબર? અને વિડીયાના શેર લાઈક કરાવો, આગળ મોકલો, આગળ મોકલો. હાવ ઠપ પડ્યું હો આપણું હતા. હા હા, ભલે. આપણે પંચર આવી ગયું છે, બરોબર?
હાલો તો પંચર હંધાઈ ગયું છે, તમે જોયું બરોબર? એ રીતના આપણે પંચર હંધી છે, બરોબર? બાકી તો જો મયુરે આવી ગયો છે, જો ટાંકા મારે. મયુર જો કેવો ટાંકા મારે, ડેલો બનાવે આપણો વોલ, આપણે ગોડાઉન કર્યો ને એનો ડેલો બનાવે છે મયુર, બરોબર? હાલો તો પછી મળ્યા. ચડીને આવ્યો કોન ખાવા હાટું ગામમાં, ભીખુભાઈ પાસેથી ધરાર પૈસા લઈને. તો અમારે માલદેવભાઈ આવી ગયા છે ગામમાં, બરોબર? કારાની દુકાનની. હાલો માલદેવભાઈ, હવે આપણે પંચર છે, તમે આવો ને હોય. આ છોકરો આવ્યો હે બિચારો, કોન ખાવા આવ્યો ગામમાં. ગરમી બહુ પડે ને ત્યાં કોન ખાવા આવ્યો બિચારો. કામ એટલે તડકા બહુ પડે ને, ટાઈટકા નહીં. ચા પીવો તો ભીખુભાઈને મારે તો જો ચા બનાવ્યો નહીં, બરોબર? એક ભાઈ છે પણ બહુ ઓલું નથી, આ બ્લોગમાં આવવાનું તે આપણે નથી લેવું હો. આપણે બીજા ગોતશું, આપણે ક્યાં માણસની તાણ છે, બરોબર ને? લે જા, લઈ લીધો. નતો લેવો તો કે મને લ્યો તો જ થાય, પછી આપણે લઈ લઈએ, આપણે મનના મોરા. હા હાલો તો હવે ચા પીને મળીએ, બરોબર? આપણે વાડીએ ભાઈ ગયા, બરોબર? દુકાનથી વાડી બપોરા પાળે કરી લઈ, પછી પાછા દુકાનની, બરોબર? હમણાં તો એ જ હાલવાનું છે. હાલો હાલો તો પછી મળ્યા. તો આપણે ઘેરે આવી ગયા છે, બરોબર? ભૂકાનું કામકાજ હાલે છે. ભૂકો ગોડાઉનમાં ભરી દીધો, નવો ગોડાઉન કર્યો ને, બરોબર? તો આ ગોડાઉનમાં ભૂકો ભરાઈ ગયો છે. જો ઢાંકી દે થોડા જાજુથી. હું અહીંયા હું સા વાસત નો આવે ને, નીણ ભરાઈ ગઈ, ભૂકો ભરાઈ ગયો. આ છે ને શક્કર બકર નથી આવતા ને ત્યાંથી? એમ તો જરી તરી વેલું થાય, થાંભલો હમો છે ને એ નડે અમને. કા બાપા, કા બાપા, હવે કઈ ભરવાનું છે આમાં ગોડાઉનમાં? હા કટેટી. હા હવે તો આ બધું જો એટલાકમાં રાખવાનું છે, ટ્રેક્ટર, ગાડી. ખાઈ પીને ફ્રી થઈ ગયા હતા, બરોબર. થોડીક ઘણી વાર લાગી ગઈ એમ તો. આપણે ભદુને પણ નવરાવીએ દીધો છે. કેવો નાહી લીધો એટલે હાવ નાહી લીધો. કેવો બેસી ગયો, નાહી લીધો હતી ખબર છે. નાઈને હવે હુઈ જા ને 4-5 વાગે નીકળશે બારોબાર. કેટલો હરખાય છે હો તારે બધું. જઈલા નાવા આવ્યો એકલો એકલો. આને કોઈ હરમ છે કેવા વાળું છે કોઈ? બાવાનો દીકરો હે પણ એકલો પડ્યો. જોઈ લે નાવા. નામ શું છે આનું? એક જ થોડિયા હે કે દુડિયા. હે નાથો ભાઈ નાઈન કેવો બેહી ગયો. તારે ઠેકડો મારવો છે? જોઈ લો, ઓલું રમતી સડ્યું બાવું ટ્યુબ મૂકીને વેરી ગયો. પ્રકાશ, ઓલા ટાંગા આમ કરતા જરીક હમા નહીં. ભીખુભાઈ હતા જો નાવામાં, બુસ્કટ પહેરી લીધો. ના યાર, કેવો ગયો ગયો. વરસાદ આવી ગયો વિલાસપુરમાં. તો અમારે ત્યાં ખંડેર થયું. પવન બહુ હતો ને, ઉપરથી નરિયા ચાલુ થઈ ગયા પડવા. પવન બહુ છે. અરે પણ વિલાસપુરમાં મેં ચાલુ થઈ ગયો હે, બરોબર. જો ઓલી હાહોળી બેઠી હે. વરસાદ ફૂલ પડે છે. એમ તો પવનની જો આવી નુકસાની કરી. એમ તો જો ઓલા મકાનમાં જ કાઢી લીધા ખોપરા. હારા મારો વરસાદ છે. જા ગાડી પડી ગઈ હતી ઉથમીની વાવાઝોડામાં. પવન ઘુમરે થઈને છે બધી કોમાં. રામપ્યારી નાય છે. આજ વાતાવરણ મસ્તીનું થઈ ગયું છે. વરસાદ આવ્યો ને મજા આવે એવું થઈ ગયું છે વાતાવરણ. જોઈ લો કેવું લોકેશન કેમ છે બાકી આખું. અને આજે આપણે વાડીએ પણ વેલા વયા જઈએ છે. થોડુંક માથું દુખે છે તો આપણે વાડીએ વેલા વયા જઈએ, બરોબર. અને હવે બાટલામાં હવા થઈ રહી હતી. બુટડા બે બદલાવી લીધા, પંચર કરી લીધા બે, બાટલામાં હવા ખાલી થઈ ગઈ છે. તો હવે આપણે વાડીએ ભાગ્યા, બરોબર. હાલો તો હવે આપણે વાડીએ જઈને મળ્યા તમને, બરોબર. હાલો.